આજે બાલવાટિકાના ભૂલકાને એને ગમતા જોડકણા ગાવાનું મન થયું છે, તો આપણે જોડકણા છે એ ગાવાના છે. ચાલો, તમને જોડકણા ગમે બહુ? હા, સરસ, વેરી ગુડ. તો ચાલો, તમારી રીતે તમારા જોડકણા ગાવાનું સ્ટાર્ટ કરો.
पहाड़ पे बैठा, पेड़ पे डालियाँ थी, डालियाँ पे पत्ते थे, पत्ते पे घोंसले थे, घोंसले पे अंडे थे, अंडे पे बच्चे थे, बच्चे पे जीव था, जीव पे शिव था।
વેરી ગુડ. ચાલો, બીજું.
A B C D.
હા,
ઘોડા દોડાવો, ઘોડાની ટાંગ તૂટી, મલમ લગાવો, મલમ પર માખી બેઠી, ચાદર ઓઢાડો, ચાદરના છેડા તૂટ્યા, દરજી બોલાવો, દરજીની સુઈ તૂટી, લોહણ બોલાવો, લોહણના હાથ તૂટ્યા, ડોક્ટર બોલાવો, ડોક્ટર કી પેટી ખુલી, પોલીસ બોલાવો, પોલીસ કી ટોપી ઉડી, તાલી બજાવો.
સરસ, વેરી ગુડ. મજા આવી ને?
હા.